ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણીને લઈને ભાજપમાં ભડકો. ભાજપના અધિકૃત ઉમેદવારને મનસુખ વસાવાએ ભ્રષ્ટ ગણાવ્યા. ભાજપે પ્રકાશ દેસાઈને મેન્ડેટ આપતા સાંસદ મનસુખ વસાવા નારાજ છે. વસાવાએ જિલ્લા ભાજપ પ્રમુખને પત્ર લખી અને નારાજગી વ્યક્ત કરી. પ્રકાશ દેસાઈ જેવા ખોટા લોકોને આગળ કર્યાનો મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો. ભાજપના જૂના કાર્યકર્તાઓની અવગણના ન કરો. બીટીપીમાંથી આવેલાને ખોટી રીતે મહત્વ આપી પદ પર બેસાડી દીધા હોવાની વાત મનસુખ વસાવાએ કરી છે. આ સાથે પણ કહ્યું કે પ્રકાશ દેસાઈ એક લીટર દૂધ ડેરીમાં આપતા નથી. ભાજપના અધિકૃત ઉમેદવારને મનસુખ વસાવાએ ભ્રષ્ટ ગણાવ્યા. ભાજપે પ્રકાશ દેસાઈને મેન્ડેટ આપતા સાંસદ મનસુખ વસાવા નારાજ છે. વસાવાએ જિલ્લા ભાજપ પ્રમુખને પત્ર લખી અને નારાજગી વ્યક્ત કરી. પ્રકાશ દેસાઈ જેવા ખોટા લોકોને આગળ કર્યાનો મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો. ભાજપના જૂના કાર્યકર્તાઓની અવગણના ન કરો. બીટીપીમાંથી આવેલાને ખોટી રીતે મહત્વ આપી પદ પર બેસાડી દીધા હોવાની વાત મનસુખ વસાવાએ કરી છે. આ સાથે પણ કહ્યું કે પ્રકાશ દેસાઈ એક લીટર દૂધ ડેરીમાં આપતા નથી.